વલસાડ જિલ્લાના નાનકડા ગામમાં એક ગરીબ પરિવારની વર્ષની દીકરી ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ એક નાલામાં ફેંકી લઈને જે દીકરી મૃત્યુ પામી હતી એ દીકરીને આજે ન્યાય અપાવવામાં ગુજરાત સરકારને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ દરિંદો રજાકને આજે કોર્ટ દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવી છે ખાસ કરીને હું વલસાડ પોલીસને રાજ્યની સૌ બહેનો વતી માતાઓ વતી અને દીકરીઓ વતી એમનો આભાર માનવા માંગુ છું કે જે વલસાડ પોલીસે અડતાલીસ કલાકમાં આ રઝાકને શોધી તો લીધેલો જ હતો સાથે સાથે અઢાર દિવસની અંદર ચાર્જશીટ બી કરી હતી અને આજે પોણા બે વર્ષની અંદર એને ફાંસીની સજા આપવામાં સફળતા પ્રાપ્ત થઈ છે વલસાડ જિલ્લા પોલીસને અને ખાસ કરીને આ જ પ્રકારે પોક્સોના કેસમાં ગુજરાત સરકાર દ્વારા ડે ટુ ડે આવા કેસીસમાં ઝડપથી સજાઓ કેવી રીતે અપાવી શકાય તે દિશામાં કામગીરી ચાલુ છે એ મોલવી દ્વારા ગુજરાતની દીકરી ઉપર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું અને ગુજરાતની જનતાની વ્યવસ્થાઓ માટે જે જગ્યાઓ સુરક્ષિત રખાઈ હોય એવી જગ્યાઓ ઉપર એને જે મકાન બનાવ્યું હતું એ મકાન પર બુલ્ડોઝર ફેરવી લેવામાં આવ્યું છે આભાર